તો શું છે એ?
નકટી.
નકટી છે જો.
નકટી છે
જો અહીં આવે નકટી કહેવાય.
બે ઓલા થઈ જાય નકટી.
બે ઠાલી હોય નકટી હે ને તારી જેવી ને.
નકટી. હા જી નકટી નહીં.
તો
હા જી નકટી હોય.
માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં રહીશો, કેમ કે આપણે જે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો ચાલો આપણે સ્ટાર્ટ કરવી બ્લોગ. તો બન્યા રહેજો વિડીયોમાં, જેથી કરી અમને પણ ખબર પડે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા સબસ્ક્રાઈબર મિત્રો, મજામાં ને? મજામાં જ રહેવાનું છે. અમે પણ મજામાં જ છીએ, તમે પણ મજામાં જ રહેજો. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારે કાલે અમારા સતીશભાઈ નો બર્થડે છે. શું બનાવવાના છીએ, શું રાખશું આપણે? તો આપણે બનાવી, જે બનાવવું હોય એ બનાવી નાખવી. તો બધા કોમેન્ટમાં કહેજો. અને બધા વાલા મિત્રો, સતીશ નો બર્થડે છે, જમવા આવજો બધાય.
ખવડાવવાનો?
હા, ગાયોને ખોળ ખવડાવવાનો હોય. ચાલો ખોળ ખવડાવી દઈએ.
રહેતા.
હાલો, જો ગાયોને નિરણ દાણ ખાન દાણ ખવડાવી દઈએ.
તો જો મૂકવા જાય છે ખોળ.
ગાયોને ખાન દાણ ખવડાવી દઈએ.
ખાનદાન તો ખવડાવવું જ પડે.
અગી ભાઈ જા, હાલ હાલે.
ઓલા ગુડાન મૂક થોડો.
ખાવા માંડી છે આ ખોળ. જો આ ઓલી ના, હાલો ખાવ. લો ખોળ ખાવ. એ જીબડી નથી છાંટવી, આમાં ખાવ. લે જો
લે ખાય છે જો.
ખોળ ખાય છે.
ગુડો ખાય છે.
હા, એ નથી ભાવતો, આને ભાવે. આ તો મારે હાથ ખાય છે.
હાથ ખાવા માંડી બોલો.
હાલે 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 હાલે, હાથ ખાય. હાલે હાલે.
છે ગાયોનો. તો આપણે એને બહુ લાગણી હોય અમને.
જો.
કેમ લાગણી બહુ હોય ને અમને?
હા, જો આપડે હાથ છાંટવા માંડે. જો જો હાથ ખાઈ જાય હોય તો હાથ ખાવા માંડે. જો લે આ એ બેટકા ભરી જાસ. ઓય બાપા, બેટકા ભરી જાય માર બેટી. ખાઈ દી ખાઈ દી. રોટલા લઈ આવું હવે, રોટલા લઈ આવો જા.
રોટલા નાખવા?
રોટલો ખવડાવી દેવાનો છે ગાયુંને.
નાખો.
ચાલો મજા, રોટલો ખાવાનો છે તારે.
નાખજે નાના ઉદડા.
લે.
લે.
આને નાખ, ઓલા નાના નાખ દે.
એને નાખવાનો હાલે. ખા હાલે.
ખાય ખાય છે આ તો જો.
ખાય, નાનોય ખાય છે. જો એને રોટલો આને બહુ ભાવે આને. જો આને રોટલો બહુ ભાવે છે.
હે ને?
જો હા, જો હવે આગો જ ન જાય. જો
કેવો લાંબો થાય.
જો આ બધી રોટલા ખાવા જો કેવી ધડામાર કરે છે. જો લે, જો આને તો બહુ ભાવે છે. જો કેવો ખાય છે. જો લે, આમ જો લે, અંતાડ દો ને તો વાંહે આવે હો. જો જો વાંહે આવ્યો. જો જો હજી ખાવો હે. હાલે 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 હાલે. હમ હમ ચકલી ચકલી ચકલી.
બસ આને નાખી દે બીજા શું.
હાલે બસ, હવે ફૂટી રહ્યો, ફૂટી રહ્યો હવે, હવે ફૂટી રહ્યો હવે. કેટલો પડામાર કરે ખાવા હાટે. હાલે નથી.
તો મારે તો દાળ બાટી રાખવી છે, તારે શું રાખવું?
નહીં તો છોકરા કે ઈ બનાવવાનું. છોકરા કે તમને દાળ બાટી ગમે છે, તો છોકરા કે છે અમને બીજું ગમે છે, તો શું કરશું, તો શું બનાવશું?
મને તો દાળ બાટી ગમે છે કે દાળ સબસ્ક્રાઈબર મિત્રો કે બનાવી નાખ્યું. તો તમે કહેજો. તો બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી.
તો આપણે કાલે સતીશ તો સતીશ નો બર્થડે છે, તો શું રાખશું?
નો બર્થડે છે, birthday છે, શું રાખશું? બધા મિત્રો કે ઈ બનાવી, કોમેન્ટ કરજો કે શું બનાવી,
તો કોમેન્ટ કરો તમે કે શું બનાવશું અને કઈ રીતનું આયોજન કરશું, તો તમે કોમેન્ટમાં જણાવી દેજો.
આવી રીતનું આયોજન કરવી, બધા જણાવી દીજો.
તમારા ઓલા પ્રમાણે કહેજો તમે. તો જેનું સારું હશે કે આ રાખો એ પ્રમાણે રાખશું. જેનું કોમેન્ટ મસ્ત હશે જેની, એને આપણે ગોઠવશું.
રાખશું, રાખશું, ગોઠવશું.
હા, કે આમની કોમેન્ટ છે અને તમારું નામ પણ લેશું એમાં કોમેન્ટમાં કે આ મિત્રની સરસ કોમેન્ટ છે અને આ અમને ગમી છે, તો એ પ્રમાણે રાખશું.
હા, એમ કોમેન્ટ આવી છે, આ રીતે ગમી છે, રાખશું કે કહેજો,
હવ હવના મંતવ્ય તમે કહેજો. તો કાલે બર્થડે છે તો કંઈક બનાવશું પછી.
પછી બનાવશું, પછી દેખાડશું કાલે બધું
તો બન્યા રહેજો વિડીયોમાં. તો કાલે વિડીયો આખો બનાવશું અને તમને પણ દેખાડશું અને તમારું નામ પણ લઈશું.
દેખાડશું, નામ પણ દેશું.
જેને જેને કોમેન્ટ કરી છે બધાના નામ આવશે.
આજના વિડીયો જોઈને કોમેન્ટ કરી દેજો, કાલે બનાવવાનું છે.
તો ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ. બદામ પાડેસ કે હું
આ બદામ પાડી જો,
એ આવી
આ બદામ તો આવે છે જો, સામે પાકી રહી છે જો, જો રે બદામ રે.
બાકી હે, ઉતારો તારે.
હા, માર ના ખાવી, મારે ઉતારવી નથી, મારે ખાવી નથી ને ઉતારવી નથી.
ના ઉતારવી?
જો તમે ઉતારી લો, માર ના ખાવી બદામ.
હું ઉતારી લઉં, નહીં આપું એક.
જો કોર આવ્યો છે, જો મસ્ત કોર.
મિત્રો આપણે આવી ગયા છીએ કપા વીણવા. તો જાઓ કપા કંઈક ફાટ્યો છે.
કપા વીણવા છે જો, આ બધો ફાટી ગયો છે.
ફૂલ ફાટી ગયો હે.
જો આ બધા જો તમે કેવો ફાટી ગયો, ઓહો.
કેટલો બધો ફાટી ગયો કપા તો જુઓ તમે.
જો ધોળ ખાઈ ગયો આખું ખેતર. છેલ્લી વીણી છે હવે, છેલ્લી જ તે ને, છેલ્લી હે, છેલ્લી કાઢે ને પછી તલ સાટીયો ને તલ.
છેલ્લી છેલ્લી વીણી હે, પછી વાઈ દેવાનું બીજું, બીજું વાઈ દેવાનું.
તો ચાલો હવે વીણવા માંડવી ફટાફટ. એટલી એટલી ભરી છે, હમણાં ભરી વાળવી આખી પછી.
તો લાઈલા આવે ડાબકા.
ડાબકા હેલા આવે છે.
હા, હડ્યો નથી, સરસ મજાનો કપા હે.
હેડ્યો નથી એટલે સારું. ભાવ બહુ છે પણ હો કપાનો, બહુ ન ભાવ
ભાવ નથી આપતા બહુ. ના રે ના, ભાવ જ નથી આપતા ને ખેડૂને મારી નાખ્યા હમણાં.
એવું હે. ઓહો હો, ભારે કરી તમારે ખેડૂને.
તો ભાવ ન આપે શું કરવાનું? જો ખરા, આવા કપાને ભાવ ન આપે. લો
જાય તે તેલ કઢાઈ નખાય કપાસિયાનું.
કપાસિયા ન ખવાય, હડેલો હે અંદર, જાતે ન કાઢીને ખવાય આમ.
સિંગ તેલ જ ખાવ હો.
હા હા,
જો સિંગ તેલ જ ખાય. લો જો આ ઘણું છે ને આપણે આવો છે નજારો.
ચાલો જ ખાય.
તો શું છે એ?
નકટી.
નકટી છે. જો
નકટી હે,
જો આવી આવે નકટી કહેવાય.
બે ઓલા થઈ જાય નકટી, નકટી
બે ઠાલી હોય નકટી હે ને, તારી જેવી ને
હા, જી નકટી નહીં, હા જી નકટી હોય.
તો તો
નકટી શું
તે ગોઈતી નકટી.
તમે શું નકટા?
તો નકટી છે, જડી છે અને કપામાં હોય આવી કંઈક ચીક, કેમ કે આવું તો આમાંય હોય નોખું નોખું.
કોમેન્ટ જરૂર કરજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો કરવી છે હવે પૂરો.
તો મિત્રો સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટમાં જણાવી દીજો, કેમ કે બ્લોગ તો આપણે આજે પૂરો થઈ ગયો છે આજે. તો કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ જરૂર કરજો. બોલો, તો મારે તો દાળ બાટી રાખવી છે, તારે શું રાખવું?
ના તો છોકરા કે બનાવવાનું, છોકરા કે તમને દાળ બાટી ગમે છે તો છોકરા કે છે અમને બીજું ગમે છે, તો શું કરશું, તો શું બનાવશું?
મને તો દાળ બાટી ગમે છે, દાળ સબસ્ક્રાઈબર મિત્રો કે બનાવી નાખ્યું તો તમે કહેજો.
તો